નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત રઘુ કટાર અને આજનો વિડીયો છે દારૂની લત ઉપર. તો કોઈ દારૂડિયા દોસ્તથી શેટું રહેવું, કોઈ દારૂડિયા માણસથી શેટું રહેવું, કોઈની સંગત કરવી નહીં. દારૂનું વ્યસન સંગતથી જ લાગુ પડે છે. જોઈ લો લુમખા લબાડનો વિડીયો.
મરચું થઈ રહ્યું હે, મરચું લઈ આવો.
મરસું કાલે તો લાવ્યો છું.
થઈ રહ્યું હે.
તો પૈસા નહીં, આખો દાડો શું લાય લાય કરે ને ઘડીને ઘડી ભેળું મગાય.
મેઠું થઈ રહ્યું હે, મહેમાન આવવાના હે.
કાયમ કાયમ શું મગાવે? એક હાથી મગાવીને પરું. કાલે તો મંગાવ્યું તો ચઈ ગયું.
વાપરી મહેમાન ના આવે.
ભગવાન, આ લગન ના કર્યા હોત તો સારું હતું, આવા ડખા હોત જ નહીં. નમસ્કાર મિત્રો, હું છું લુમખો અને મારે તમને એક જ વાત કહેવાની છે કે સંસારની અંદર નાના મોટી વાતો, ટેન્શન, આ લાવવું પેલું લાવવું, બૈરા મગાવે, મા બાપ મગાવે, કંટાળી જવાનું નથી. અને દોત આલ્યા છે તો શ્રાવણે મળ્યું રહે, જે બને મજૂરી કરવાની છે, ખોટી સંગત કરવાની નથી. ખાસ મારું એટલું જ કહેવું છે કે વ્યસની માણસથી દૂર જ રહેવાનું છે. જો એની સંગત કરશો તો તમારો આખો સંસાર બગડશે. તો તમે જોયો લુમખા લબાડનો વિડીયો, આગળ પણ જુઓ શું થાય છે. જય માતાજી.
લા તેલ લઈને આવતા રહો.
આ પેલું મગાવતી હોય તો આખો દાડો તેલ તેલ તેલ. લો આ તેલ.
તો લોટ તો ભૂલી ગયા.
તો ભેળું ફાટ ને.
એ લુમખા કાકા, વયાવો વયાવો.
મારે નહીં આવું, મારે કાકે ના પાડ્યું હે, દારૂડી હારે નહીં બેહવાનું.
લુમખા કાકા, વય તો આવો.
મારો આવું. શું હતો બોલો?
શું છે?
અલ્યા ભાઈ, આખો દાડો હેરાન કરે, ઓલું લેવા દો, ઓલું લેવા દો.
હા, લઈ લો થોડું, બધું મટી જાય.
ના ના ના, હું ના લ્યું ભાઈ.
ચમ?
એટલે આ બૈરા બોલે.
બૈરા કોઈ ના બોલે, હમણાં લેશો એટલે વાઘ જેવા થઈ જાશો.
એવું?
લો, લઈ લો થોડું, વાઘ જેવા થઈ જાશો.
આ તો બૈરાનું આવી.
જોયું મિત્રો, કેવો લુમખો લબાડ એમના બૈરાને દારૂ પીને આવીને ઘરે મારે છે. તો આપણી પણ આરી જ હાલત થાય. તો દારૂના વ્યસનથી શેટું રહેવું, દારૂનો વિરોધ કરવો, આટલું જ મારું કેવું છે. દારૂ પૂરેપૂરું ઘર બરબાદ કરી નાખશે. અને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.